મારા પિતાએ મારા બાળપણ મને એક અભણ અને બેવકૂફ છોકરી સાથે પરણાવી દીધો હતો, જે મને બિલકુલ પસંદ ન હતી. જ્યારે મોટો થયો ત્યારે હું સારું ભણ્યો અને પ્રોફેસર બન્યો અને મારા પિતાના અવસાન પછી હું તે છોકરીને ક્યારેય લાવ્યો નહીં અને મેં એક ખૂબ જ સુંદર અને ભણેલી છોકરી સાથે લગ્ન કર્યા. એક વર્ષ પછી તેનું મૃત્યુ થયું. બધા બધા કહેવા લાગે મારી પહેલી પત્ની પાગલ થઈ ગઈ છે. અને પછી એક દિવસ અચાનક મેં તેને જોઈતું. જ્યારથી હું પુનઃવિવાહની વાત ચાલી છે ત્યારથી રમેશની હાલત બદલાઈ ગઈ છે કે લગ્ન કરવા જોઈએ કે ના કરવા જોઈએ. પરંતુ જ્યારથી જયાને જોઈને આવ્યો છે ત્યારથી લગ્ન વિચારવા બદલાવા લાગ્યો છે. માત્ર એક વર્ષ પસાર થયું હતું અને પત્ની મંજુના મૃત્યુ પછી તેને ત્યારથી નક્કી કર્યું હતું કે હવે તે તેની પત્નીની જગ્યા કોઈને નહીં આપે. પરંતુ જયાની સુંદરતા જોયા બાદ તેને નિર્ણય ડગમગવા લાગી ગયો હતો ને તેમાં તે લોકોને લગ્ન માટે હા પણ કહી દીધી હતી. રમેશે વિચાર્યું આ બાબતે પ્રોફેસર પંડ્યાની સલાહ લેવી જોઈએ. નજીકના મિત્રો હોવા ઉપરાંત તે એક બુદ્ધિશાળી અને આદર્શવાદી પણ છે. યાર, હું એક મોટી મૂંઝવણમાં છું કે મારે ફરીથી લગ્ન કરવા જોઈએ કે ના નહીં. બહુ મૂંઝવણમાં સાથે રમેશે પૂછ્યું, ના રમેશ, આ બધાનું તું તારી બાલિકા વધુને કેમ ભૂલી જાય છે? અને હું કહું છું કે બીજીની સાથે લગ્ન કરતાં તું તારી બાળપણની પત્નીને લઈ આવ. તે ત્યાગ કર્યો તો તે ભાઈઓની સેવા કરીને જીવન જીવે છે, એનો પણ વિચાર કર. રમેશ કોઈ કારણ વગર પંડ્યાની સલાહ લેવા હતો અને આનાથી વાત વધુ જટિલ બની ગઈ. હું તે પાગલને ઘરે લઈ આવું તો તેનો ચહેરો પણ મેં જોયો નથી. મેં વર્ષો પહેલાં તેની સાથે સંબંધ તોડી નાખ્યો હતો. તેનું નામ હતું જાહ્નવી. તે સમયે ઉંમર લગભગ સોળથી સત્તર વર્ષની હતી. ભણવાની અને લખવાની ઈચ્છા હતી, પણ પરિવારે બાળ લગ્નની જીદ કરી હતી. ના પંડ્યા છતાં જાહ્નવી સાથે લગ્ન કરવા પડ્યા. જાહ્નવી હજુ બાર વર્ષની હતી, તેથી પાંચ વર્ષ પછી વિદાયનું નક્કી કરવામાં આવ્યું હતું. વિચાર્યું, બાબુજીએ જે ફંદા મારા ગળામાં નાખ્યા છે તેનાથી પાંચ વર્ષ માટે પીછો છૂટ્યો અને અભ્યાસ શરૂ કર્યો. આ દરમિયાન રમેશના પિતાનું અવસાન થયું હતું, પરંતુ તેના મૃત્યુ પછી રમેશ જાહ્નવીને સાવ ભૂલી ગયો. પાંચ વર્ષ પછી જ્યારે જાહ્નવી પિતાએ વિદાય કરવા મુદ્દો ઉઠાવ્યો ત્યારે તેમણે હજુ નહીં એમ કહીને મુદ્દો ટાળ્યો હતો.
બીજી તરફ તે પ્રોફેસર બન્યો. જો કે તેને દેખાવા પસંદ હતો અને પ્રોફેસર બન્યો પછી તે અભણ જાહ્નવી સાથે લગ્ન કેવી રીતે કરી શકે? તેને સ્પષ્ટ કહ્યું કે તે આવી અભણ પત્નીને ઘરે લાવશે નહીં અને પછી ઘણી છોકરીઓને જોઈને તેણે મંજુને પતિ તરીકે પસંદ કરી પત્ની તરીકે પસંદ કરી. મંજુનું શિક્ષણ, વિચાર અને સુંદરતા તેને ખૂબ જ પસંદ આવ્યું. તે બીજી વાત છે કે મંજુ એ ક્યારેય ઘરનો કારભાર સંભાળ્યો ન હતો. બધા કામ માટે તેણે નોકર રખાવી દીધા અને પોતે ઘરમાં બેસી રહેતી. પણ રમેશ તે કોઈ ફરિયાદ ન હતી. અહીં ક્યારેક જાહ્નવી વિશે સાંભળવા મળતું કે તેનું માનસિક સંતુલન ખોરવાઈ ગયું છે. તે આખો દિવસ પૂજા અને ઘરના કામકાજમાં વિતાવે છે. તે કોઈને મળતી નથી, કોઈ સાથે ઉઠતી બેસતી નથી. પણ રમેશને કોઈના શબ્દોની કોઈ અસર ન હતી. તે મંજુ જેવી સુંદર પત્ની મેળવીને ખુશ હતો. પરંતુ તેની ખુશીને કદાચ જાહ્નવીની હાય લાગી ગઈ હતી. ગયા વર્ષ મંજુને તાવ આવ્યો હતો અને તે સાજી ન થઈ શકતી અને તેનું મૃત્યુ થયું. ફરી એકવાર રમેશ એકલો પડી ગયો. ઘરના બે નોકર સાથે એક વર્ષ સુધી આ રીતે બધું ચાલતું રહ્યું. પરંતુ પછી લોકો સલાહ આપવા લાગ્યા કે હજુ ઉંમર છે, પુરુષ એકલો ન રહી શકે, તેથી લગ્ન કરી લે, તને સાથ મળશે અને વંશ વધારવો, બાળકોની પણ જરૂર છે. અને આ લોકોએ સલાહનું પરિણામ છે કે ફરી લગ્નની વાત થઈ. રમેશ ભલે દેખાવ કરતો હોય પણ તે ખરાબ વ્યક્તિ ન હતો. તેના બીજા મિત્રોને પણ તેને જાહ્નવીને પાછા બોલાવવાની સલાહ આપી. રમેશે વિચાર્યું કે પ્રયાસ કરવામાં કોઈ નુકસાન નથી. સ્વાભિમાની જાહ્નવી ક્યારેય પાછી નહીં આવે અને જો આવશે તો હું તેને સાથે એવું વર્તન કરીશ કે ચાર દિવસની અંદરમાં ભાગી જશે. હું મિત્રોમાં સારો બનીને માનસિક સંતુલન ગુમાવી ચૂકેલી જાહ્નવી સાથે રહેવું પણ નહીં પડે. આથી રમેશ પોતાને તેના ઘરે ન ગયો પણ નોકરને મોકલ્યો એમ વિચારીને કદાચ જાહ્નવી નોકરને જોઈને પાછી નહીં આવે. પરંતુ આવું ન થયું. સાંજે જ્યારે રમેશ ઘરે આવ્યો ત્યારે એક મહિલા પાણી સાથે હાજર હતી. રમેશ આશ્ચર્યમાં હતો. તે બોલી, ચા બનાવું, નાસ્તો કરશો? પણ તે કંઈ બોલ્યા નહીં. તે કહેવા લાગી, હું જાહ્નવી છું. કદાચ તમે મને ઓળખી નહીં. તે કહ્યું, હા હા, ઠીક છે. રમેશે અવાજ થોડો કડક રાખ્યો, જાણે બધું વિચારીને છે.
જ બેઠો હોય. રમેશ બોલ્યો, નાસ્તો વાસ્તો નથી કરવો? તો તે કહેવા લાગી, ચા જ પી લો. આટલું કહીને તે જવાબ સાંભળ્યા વિના કિચન તરફ ચાલવા લાગી. રમેશ વિચારવા લાગ્યો, જ્યાં સુધી મંજુ જીવ જીવતી હતી ત્યાં સુધી તે પાણીનો ગ્લાસ લઈને પણ ક્યારે ઊભી રહી ન હતી. ત્યાં જ જાહ્નવી ચા લઈ આવી અને રમેશ ચા પીને ફ્રેશ થઈ ગયો, પણ તે ઘરમાં વધુ સમય વિતાવવા માગતો ન હતો અને તે જાહ્નવીને વધુ તક આપવા માગતો ન હતો. તેથી તે બહાર ચાલવા ગયો અને જ્યારે ઘરે પાછો આવે ત્યારે જાહ્નવી સોફા પર રાહ જોઈને બેઠી હતી. તરત જ તેણીએ કહ્યું કે હાથ મોં ધોઈ લો, ભોજન પીરસી આપું. રમેશ કહેવા લાગ્યો, કેમ, ઘરમાં કોઈ નોકર નથી? હું તેની પાસે જમવાનું મંગાવી લઈશ, તમારે તકલીફ કરવાની કોઈ જરૂર નથી. તે બોલી, પતિ જમવા જમવાનું નોકર આપે તો અમારા સંસ્કાર નથી અને કોઈ પણ રીતે આટલી પૂજા કર્યા પછી મને તમારી સેવા કરવાનો મોકો મળ્યો છે તો હું તેને ગુમાવવા નથી માગતી. આના પર રમેશ કોઈ જવાબ ન આપ્યો, કારણ કે પહેલી વખત ઘરમાં સંસ્કારીની વાત થઈ હતી. તેથી મા તો નાનપણમાં ચાલી ગઈ હતી અને મંજુને તૈયાર થવામાંથી સમય મળતો હતો કે હાથ મોં ધોવા પછી તે જમવા બેઠા. આજે પહેલી વખત કોઈએ પોતાનો હાથે આટલા પ્રેમથી ભોજન બનાવ્યું હતું, નહીં તો નાનપણથી આજ સુધી નોકરે જ રાંધેલું ભોજન ખાધું હતું. વ્યક્તિ ખોરાકના સ્વભાવે પ્રેમની મીઠાશને સ્પષ્ટ પણ અનુભવી શકે છે. પરંતુ રમેશ તેની કદર ન કરી. તેને વિચાર્યું, જાહ્નવીએ વિચાર્યું કે તેમનો સંબંધ જોડાઈ રહ્યો છે, પણ તેણે શાંતિથી ખાધું અને સૂઈ ગયો. સવારે પણ કોઈએ કંઈ કહ્યા વિના તે વહેલી નીકળી ગયા, પરંતુ તેને એક વાતનો અહેસાસ થઈ રહ્યો હતો કે તે દિવસભર તેને મગજમાંથી અદૃશ્ય થઈ ન હતી, પણ આજે એને ઘરે જવાનું મન થતું ન હતું. તે એક વિચિત્ર મૂંઝવણ હતી. તેને પત્ની તેના તમામ અધિકારો પર ભાર મૂકવામાં પ્રયાસ કરી રહી હતી, પણ મોડું તો મોડું પણ ઘરે જવાનું જ હતું. ઘરે પહોંચ્યા તો જાહ્નવી ફરી સોફા પર રાહ જોઈ બેઠી હતી. રમેશે કહ્યું, મેં તને કહ્યું કે મારી ચોકરી ચાકરી માટે નોકર છે, તારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જાહ્નવીએ કહ્યું, મેં તો નોકરને રજા આપી દીધી. તે કહેવા લાગ્યો, મને પૂછ્યા વિના. તે બોલી, હું તમારી પત્ની છું, મને આ નિર્ણય લેવાનો અધિકાર છે. હું આવી જ આવી છું તો નોકરની શું જરૂર છે? રમેશે વિચારવા લાગ્યો, આ તો અધિકાર જતાવવાની કોશિશ કરી રહી છે અને ઘરમાં ઘૂસી રહી છે, પણ તેને કંઈ કહી શક્યા નહીં. આખી રાત સાથે સૂઈ પણ ન શક્યા. એટલા માટે સવારે વહેલા ઉઠીને ભાગવાનો તેલ પ્લાન પણ આજે નિષ્ફળ ગયો. વહેલી સવારે જાહ્નવીનો સામનો કરવો પડ્યો તો ચાની ટ્રે લઈને બેડરૂમમાં આવી. રમેશે તો તેના કપડાં બરાબર કરવામાં રહી ગયો. કહેવા લાગ્યો, તું અહીંયા કેમ આવી છે? ચા આપ આપવા આવી. કહેવા લાગી, હું તમારા રૂમમાં પણ ન આવી શકું? રમેશ વિચારવા લાગ્યો, ઠીક છે, માણસ છે, રોજ એક નવા અધિકાર સાથે રૂમમાં આવે છે. કહેવા લાગ્યો લાગ્યો રાખી દે ચા, હું પી લઈશ. તે કહેવામાં લાગી કે તમને નજર નીચી કરી મારી સાથે વાત કેમ કરો છો? આટલું ખરાબ મોં નથી મારું કે સવારે જોશો તો આખો દિવસ પાણી નહીં મળે. આટલું કહીને હસવા લાગી અને બહાર નીકળી ગઈ. આજે રમેશે પહેલી વખત જાહ્નવીને નજર ઉપાડી જોઈ હતી. તે મંજુ જેવી ન હતી, પણ શાંત અને ખિલખિલી હતી. મંજુ જેમ મેકઅપ કર્યા ન હતો, પણ સારી હતી. પણ બીજે બીજું જ ઘડી એ રમેશને આશ્ચર્ય થયું કે તે આ બધું કેમ વિચારી રહ્યો છે, તેનો શું અર્થ છે? ચા પી રમેશ નીચે ઉતરીને આખું ઘર અગરબત્તીઓથી સુગંધથી ફેલાયેલું હતું. કદાચ જાહ્નવી આરતી કરી ઉઠી હશે. નીચે આવતા જાહ્નવી પ્રસાદની થાળી લઈને ત્યાં પહોંચી ગઈ, પણ રમેશના આ બધાનો રસ ન હતો. કહેવા લાગ્યો, હું ક્યારે પ્રાર્થના કરતો નથી. પિતાના અવસાન પછી આ ઘરમાં કોઈ પ્રાર્થનાઓ થઈ નથી, તો તમે પણ તમારી ઈચ્છા મુજબ નાટક કરવાનું બંધ કરશો તો સારું રહેશે. રમેશ જાણી જોઈને ખૂબ જ કડકાઈથી આ વાત કહી હતી, પણ જાહ્નવીના ચહેરા પર તેમને કોઈ ફેર દેખાતો નહોતો. કહેવામાં લાગી, હું ઘરને મારી રીતે ચલાવવાનો પ્રયાસ કરી રહી નથી. આ પણ હું આ ઘરમાં હોવાથી પૂજા માટે મારા પોતાના નિર્ણય છે, તે બદલાશે નહીં. આટલા દિવસ પૂજા કરી નથી જ તમે મને મળ્યા છો અને હવે હું પૂજા છોડી દઉં તો ભગવાન વિચારશે કે હું સ્વાર્થી છું. જ્યારે કામ પૂરું થયું તો ભૂલી ગઈ. રમેશ ફરી આશ્ચર્યચકિતથી વિચારવા લાગ્યો, જેના પતિએ તેને કોઈ પણ કોઈ કારણ વગર છોડી દીધી હોય તે પતિ માટે વ્રત અને પૂજા કેવી રીતે કરી શકે? જાહ્નવી તેના પતિના વિચાર્યા સમજી ગઈ. કહેવા લાગી, હું જાણતી હતી કે ભગવાન મારું કંઈ ખરાબ કરી શકશે નહીં. જન્મો જન્મનો સંબંધ આમ કેવી રીતે તૂટી જાય? રમેશ વિચારવા લાગ્યો, આ તો ચાલ છે મને ફસાવાની, હું તેની વાતમાં નહીં આવું. આ રીતે એક મહિનો પસાર થયો. રમેશે તેના ખ્યાલ ન હતો, પરંતુ આ સમય દરમિયાન તે અહેસાસ થવા લાગ્યો કે તે જાહ્નવી જાહ્નવીને હાજરી સામે સામે કોઈ વાંધો નથી. જો તમને સાચું કહું તો ઘર શું છે અને ઘરમાં સંબંધ કેવો હોય તે વાત જાહ્નવીએ આ ઘરમાં આવ્યા પછી જ ખબર પડી. તેના દરેક શબ્દ અને દરેક ક્રિયાઓ રમેશ વાકેફ હોવા છતાં તે જાહ્નવીએ આ વાતનો અહેસાસ થવા દેતા ન હતો. તેણે દરેક વાતચીતમાં કડવી વાતો કહીને તેનું અપમાન કરીને તક ગુમાવી નહીં. પરંતુ દરેક પરિસ્થિતિ શાંતિથી રહેવું અને ચૂપચાપ પોતાની જવાબદારીઓ પૂરી કરવી. જેમ કોઈ અપેક્ષાઓ અને કોઈ સપના નથી. કદાચ પતિના ઘરમાં સ્થળો ન મળ્યા બાદ તેના હવે સપના ન હતા. પણ આ સમય દરમિયાન એક ઘટના બની કે રમેશ પોતાના બેડરૂમમાં સૂતો હતો. તેના પલંગ પર કોઈનો હાથનો સ્પર્શ અનુભવ પછી તે જાગી ગયો ત્યારે મધરાત્રિ થઈ ચૂકી હતી. આ હાથ જાહ્નવીનો હતો. તેણે પછી ના આગળ જોયું કે ના પાછળ અને જાહ્નવી પર વરસી પડ્યા કે તને કોઈ શરમ નથી? મધ્યરાત્રિ એક માણસના રૂમમાં પ્રવેશ કરે છે? તે અત્યાર સુધી મારી સાથે કર્યું છે તે હું સહન કરતા આવ્યો છું. તે મારા પર, મારા ઘર પર બળજબરીથી કબજો કરતી રહી તેમ છતાં હું કંઈ બોલ્યો નથી. પણ હવે તું મારા શરીર પર પણ અધિકાર કરવાની યોજના શરૂ કરી દીધી છે. જ્યારે હું તને મારી પત્ની નથી માનતો તો પછી તું કેમ મારા ગળે પડી છે છો? મને લાગ્યું કે તું સાર સાત્વિક અને સંસ્કારી વ્યક્તિ છે, પણ તું તો શી. આ સાંભળીને જાહ્નવીની આંખ ભરાઈ ગઈ અને તે રૂમની બહાર નીકળી ગઈ. રમેશ સવારે આંખ ખોલી ત્યારે તેમને લાગ્યું આજે ચા પણ નસીબ નથી થાય. રાતે આટલી બધી વાત કર્યા પછી જાહ્નવી કદાચ મોં ફુલાવી બેઠી હશે. પણ તે નીચે આવે ત્યારે તેમનો ડ્રોઈંગ ટેબલ પર ચા અને નાસ્તો તૈયાર જોવા મળ્યો. પણ હા, જાહ્નવીનો રોજની જેમ હસતો ચહેરો દેખાતો ન હતો. તેને બેચેની થઈ. અને ત્યાં જોવાનો પ્રયાસ કર્યા પણ જાહ્નવી જોવા ન મળી. હવે તેને લાગ્યું કે કદાચ તે રાતે બહુ બોલ્યા હતા. તેને આ રીતે પ્રક્રિયા પ્રક્રિયા કરવી જોઈએ ન હતી. પરંતુ પછી આગળ વિચાર્યું કે હું આવી નાની વાત માટે માફી નહીં માગું. બોલી દીધું તો બોલી દીધું. તે દિવસે રમેશ કોલેજ તો ચાલ્યો ગયો પણ તેને ભણવામાં જરા પણ રસ નહોતો. પહેલી વાર જાહ્નવીને અપમાનિત કરી તેને ઘણું ખરાબ લાગ્યું હતું. ઘણી વિચાર વિમર્શ કર્યા પછી આખરે તેણે જાહ્નવીને કહેવાનું નક્કી કર્યું કે ભૂલ થઈ ગઈ છે. રાતે અચાનક જાગવાની ઉતાવળમાં હું બારો બરાબર રીતે બોલાવવાનું ભૂલી ગયો, પણ હું અવાજ થોડો સખ્ત રાખીશ, તે સારું રહેશે. આખો દિવસ વિચાર્યા કર્યા પછી તે સાંજે ઘરે પાછો આવ્યો ત્યારે જાહ્નવીને પાણીના ગ્લાસ સાથે નજરે ન આવી. હવે તે થોડી અસ્વસ્થમાં લાગી, કારણ કે છેલ્લા દોઢ મહિનાથી તેનો જાહ્નવીને જોવાનો આદત પડી ગઈ હતી. એટલામાં નોકર ગોપુ પાણી લઈને આવ્યો. રમેશે કહ્યું, અરે ગોપુ, તું ક્યારે આવ્યો? ગોપુ કહ્યું કે માલકીને ફોન કરીને કહ્યું કે તે જાય છે તો હું આજે જ તમારી સંભાળ લેવા આવી જાઉં છું અને તેને તમારા માટે એક પત્ર છોડ્યો છે કે રમેશ કહ્યું, ઠીક છે, તું એક કપ ચા બનાવીને મને આપ. અને રમેશે પત્ર વાંચવા બેઠો. તેમાં લખેલું હતું કે સમજી શકતી નથી કે મારે તમને કયું સંબોધન આપવું જોઈએ, તેથી જ હું સંબોધન વિના પત્ર શરૂ કરું છું. હું જાણું છું કે તમે ખુશ હશો મારા જવાથી. મને એ પણ ખબર છે કે મારા આગમનના પહેલા દિવસથી જ તમે મને ઘરે છોડવા માટે પ્રયત્ન કરતા હતા, એટલા માટે તમે મને અવારનવાર અપમાનિત કરતા હતા, નહીં તો આટલું ખરાબ બોલવાનો તમારો સ્વભાવ નથી. આ મેં પહેલા દિવસેથી જ તમારો ચહેરો પર વાંચી લીધું હતું. તમે પોતાના કામમાં સફળ થયા, મને તેથી જ કોઈ ફરિયાદમાં ન થઈ. હું ભગવાનની ખૂબ આભાર છું કે તેણે મને મારા પતિની સેવા કરવાનો મોકો આપ્યો, પછી ભલે તે માત્ર થોડા દિવસો માટે જ. હવે હું આ દિવસો યાદ કરીને જીવન પસાર કરીશ. પત્ર લખવાનું કારણ કે ફરિયાદ કરવી નથી, પણ હું મારી સફાઈ આપવા માગું છું. એ રાતે હું તમારા પ્રેમ મેળવવાની ઈચ્છાથી તમારું રૂમ રૂમમાં આવી ન હતી. હકીકતમાં હું મારા પતિને પ્રેમ સમ મેળવવા વિશે વિચારવાનું ભૂલ પણ કરી શકતી નથી. તે રાતે હું કિચનમાં કામ કરતી વખતે પડી ગઈ હતી અને ખરાબ રીતે ઘાયલ થઈ હતી. પીડા અસહ્ય હતી, તેથી જ હું તમારા રૂમમાં દવા લેવા આવી હતી. હું તમને એ વિચારીને જગાડતી ન હતી કે કામ કરી થાકી ગયા હશે, જગાડવા યોગ્ય નથી અને દવાની થેલી તમારા ઓશીકાની નીચે હતી, તેથી તમારો ઓશીકાની નીચેથી અનુ અનુસાર એ બેગ કાઢવી પડી. પણ મને ખબર ન હતી કે પતિના પલંગ પર હાથ મૂકવો એ પણ પત્ની માટે આટલો મોટો ગુનો બની શકે છે. આટલા દિવસોમાં તમે જે કંઈ કર્યું તે મને સંપૂર્ણ રીતે સ્વીકાર્યું, પરંતુ હું મારા મારા ચારિત્ર્ય પર સવાલો સહન કરી શકતી નથી, તેથી જ હું જાઉં છું. મેં ગોપુને બોલાવી લીધો છે કે તેનું બધું સમજાવવાનું આવ્યું છે. તે મારા કરતાં વધુ સારી રીતે તમારી સંભાળ રાખશે. જાહ્નવીના પત્ર વાંચતી વખતે રમેશની આંખોમાં આંસુ આવી ગયા.
કદાચ આ પસ્તાવાનું આંસુ હતા. વિચારવામાં લાગ્યા, જ્યારે જાનવી જેવી પત્ની છે તો જયા સાથે બીજા લગ્ન કરવાનો પ્રશ્ન જ ઉઠતો નથી. આ વખતે તે પોતે જ જાશે જાનવીને લેવા અને જીવનભર પોતાની સાથે રાખશે અને તે જાનવીને પત્ની હોવાનો બધા અધિકાર આપશે જે તેને હક છે. આજે પહેલીવાર રમેશને જાનવીનું મહત્વ સમજાયું. તે વિચારતા હતો કે સાત ફેરાનું બંધન ખરેખર ખૂબ જ મજબૂત છે. આપણે ખૂબ જ પ્રયાસ કરી છીએ પરંતુ આ બંધન તૂટતું નથી. ભગવાન જાનવીની પોતાની પત્ની તરીકે પસંદ કરી હતી. તેણે મંજુ સાથે લગ્ન કરી ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ જવાનો પ્રયત્ન કર્યો એટલા માટે ભગવાને તેમની પાસેથી મંજુ છીનવી લીધી. આપણા કાયદાની જેમ ભગવાનની અદાલતમાં પણ બીજું લગ્ન કદાચ કાયદેસર માનવામાં આવતા નથી, પરંતુ બધી ભૂલો સુધારવાની તક આવી ગઈ છે. બીજા દિવસે સવારે તેણે જયાના પરિવારને સંદેશ મોકલ્યો કે તેના લગ્ન કરી શકતા નથી અને પોતે જાનવીને લેવા નીકળી નીકળ્યો છે. આજે ખુશી તેના ચહેરા પર દેખાતી હતી. તે ખુશી મંજુ સાથે લગ્ન સમયે પણ દેખાતી ન હતી. તે જાનવી પાસે ગયો અને તેની પાસે માફી માંગીને કહ્યું, જાનવી, તારા ઘરે ચાલ. મેં તને આજ સુધી ઘણી તકલીફો આપી છે પણ હવે હું તને તારા અધિકાર આપીશ. ત્યારે જાનવીએ કહ્યું, જુઓ, મારા ભગવાને મારી વિનંતી સાંભળી લીધી છે. કહેવાય છે કે ભગવાન ઘરમાં બિલકુલ છે પણ અંધકાર નથી. સાચા હૃદયથી કરેલી પ્રાર્થના તે જરૂર સાંભળશે, ભલે તે પછી મોડી સંભાળ સંભાળ છે ભલે તે પછી મોડી સંભાળ પણ સાંભળે જરૂર. ધન્યવાદ.